ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો. ધોરણ 10 અને 12 બોર્ડની 26 ફેબ્રુઆરીથી પરીક્ષા શરૂ થશે. ધોરણ 10ની વાત કરીએ તો 26 ફેબ્રુઆરીએ ગુજરાતી પ્રથમ ભાષા, 28 ફેબ્રુઆરીએ વિજ્ઞાન, 4 માર્ચે સામાજિક વિજ્ઞાન, 6 માર્ચે બેઝિક ગણિત, 9 માર્ચે સ્ટાન્ડર્ડ ગણિત, 11 માર્ચે અંગ્રેજી દ્વિતીય ભાષા અને 16 માર્ચે હિન્દી અને સંસ્કૃતની પરીક્ષા લેવાશે. જ્યારે ધોરણ 12 સાયન્સ સામાન્ય પ્રવાહમાં 26 માર્ચે અર્થશાસ્ત્ર, 28 માર્ચે વાણિજ્ય વ્યવસ્થા, 4 માર્ચે નામાના મૂળ તત્વો, 5 માર્ચે મનોવિજ્ઞાન, 6 માર્ચે સમાજશાસ્ત્ર, 7 માર્ચે ગુજરાતી, અંગ્રેજી દ્વિતીય ભાષા, 9 માર્ચે આંકડાશાસ્ત્ર, 10 માર્ચે ગુજરાતી પ્રથમ ભાષા, 11 માર્ચે હિન્દી દ્વિતીય ભાષા, જ્યારે 12 માર્ચે સેક્રેટરી પ્રેક્ટિસ અને વાણિજ્ય પત્ર વ્યવહાર, 13 માર્ચે ભૂગોળ, 14 માર્ચે કોમ્પ્યુટર અને 16 માર્ચે સંસ્કૃત, પારસી, અરબીની પરીક્ષા લેવાશે. તો 12 સાયન્સ પ્રવાહમાં 26 ફેબ્રુઆરીએ ભૌતિક વિજ્ઞાન, 28 ફેબ્રુઆરીએ રસાયણ વિજ્ઞાન, 4 માર્ચે જીવ વિજ્ઞાન, 6 માર્ચે અંગ્રેજી દ્વિતીય ભાષા, 7 માર્ચે અંગ્રેજી પ્રથમ ભાષા, 9 માર્ચે ગણિત, 11 માર્ચે કોમ્પ્યુટર, 12 માર્ચે ગુજરાતી પ્રથમ ભાષા અને 13 માર્ચે ગુજરાતી દ્વિતીય ભાષાની પરીક્ષા લેવામાં આવશે.